ધન, પૈસા. પૈસા માટે એક અંગ્રેજી શબ્દ આપણને ખબર છે કે મની શબ્દ વપરાય. હવે આ મની જે શબ્દ છે અને મૂન એક જેવા છે. ચંદ્ર ચંચળ, લક્ષ્મી ચંચળ, સૂર્ય નારાયણ, સૂર્યને વિષ્ણુ કહેવામાં આવે અને પાંચમા સ્થાનનો સ્વામી સૂર્ય, કાળપુરુષની કુંડળી છે નારાયણ, એ સ્થાનનો કારક ગ્રહ પણ ગુરુ છે જ્યાં એ છે. અને ગુરુ તમને ખબર છે કે મીન રાશિ બારમા સ્થાને, જ્યાં શુક્ર ઉચ્ચનો થાય અને બીજા સ્થાનનો ધન સ્થાનનો સ્વામી, એ સ્થાનનો કારક સ્વામી તો ગુરુ જ, દેવગુરુ અને દૈત્ય ગુરુ કામદેવ. ભાગ્યસ્થાન ધનરાશિ, એનો સ્વામી પણ ગુરુ. ખર્ચાનું સ્થાન, એનો સ્વામી ગુરુ. મતલબ ખર્ચ કરો તો ભાગ્ય ખુલે અને એ ભાગ્ય સ્થાનનો સ્વામી અહીંયા ગુરુ ઉચ્ચ નો થાય. ચંદ્રની રાશિ કર્કમાં ઉચ્ચ નો થાય. તો વાત શું આવી? ખર્ચ કર્યા વગર શું થવાનું?